નમસ્કાર દર્શક મિત્રો, Kotdatimes આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો પોશીના તાલુકાના ગુણ ભાંખરી ગામે ચિત્ર વિચિત્ર મેળો ભરાણો છે, તેમને લઈને વાત કરીશું. અહીં લોકો આવેલા છે તેમની સાથે. શું નામ છે તમારું કાકા?
માર કાળુરામજી.
કયા ગામના?
એ આપણને કોટરા બાજુના.
તાલુકો?
તાલુકો તો કોટરા હે તાલુકો, હા, જિલ્લા ઉદયપુર.
કોટડા, રાજસ્થાન. તો આ મેળાની અંદર તમે કેટલા વખત આવેલા?
જે મેળો સ્ટાર્ટ હોય તે જ આવેલા है, કોઈ 21 વખત આવેલા નહીં આપણે.
તો આ મેળાની અંદર તમને આ સાલ કેવું લાગે?
આ સાલ બિલકુલ સહી નહીં, બિલકુલ લોકોનો જો પોર કાર્યક્રમ હતો वो बहुत बढ़िया હતો ને આજ વાળા કા એના મેળામાં કોઈ અસલ નહીં, લોકો પાણી હો બિલકુલ તકલીફ है, બિલકુલ तरह से।
પાણીની ત્રાસ છે.
તો હર સાલ કેવી રીતની સુવિધા મળી રહે?
હર સાલ ને તો બિલકુલ ટેન્ટ વેન્ટ લાગેલા है और सब સગવડ है, કોઈ ભજન મંડળી है, દેશો દેશો તો સાધુ સંત આવે, બહુ સારી રીતે है, પણ આ સાલ બરોબર મજો નહીં આવે.
તો આ મેળાની અંદર શું શું થાય એમ?
તો શું શું તો આપણ જો આદિવાસીઓનો જો ઇતિહાસનો આપણ જો મેળો હે वो મેળો તો મેનાવણો તો પડે ને. એના વાસ્તે આપણે આ મેળામાં ભેળાઈએ, જો સતી લોકો આપણી જો હોમણા હે એના વાસ્તે એક એનામાં મેળો કરવામાં આવે તે આવીએ હારા આપણો આદિવાસી લોકો.
અમુક લોકો તો એવું જણાવી રહ્યા છે કે આ વર્ષની અંદર એક વખત મેળો કરવામાં આવે, એની અંદર કોઈક ફૂલ પધરાવવામાં આવે એમ જાણવા મળે.
આ તો તેરે
બરોબર બરોબર બરોબર.
ચાલુ કરો તમે, ચાલુ કરો તમે.
લે હમણાં. બોલો.
જે તમારું શું નામ?
મોળી પૂનાભાઈ.
આ અમુક લોકો પાસેથી જાણવા મળે છે કે આ મેળાની અંદર કંઈક ફૂલ પધરાવવામાં આવે છે એમ.
ચોક્કસ આવે છે ને, સારું જ ફૂલ પધરાવવામાં આવે. જે આપણા આદિવાસીમાં હાડકોળવાનું આવે તે જે લોકોનું મરણ મૃત્યુ થાય એનું આપણે આદિવાસીમાં નાત કરવામાં આવે. નાત કરીને પછી આપણા જે આ જે જગ્યાએ ચિત્ર વિચિત્રનું સમાધિ લીધી, આ જગ્યા પવિત્ર જગ્યા છે, એ માટે એનું ફૂલ પધરાવવામાં આવે. તો પછી આમાંથી આ કેવી રીતે આ બન્યું એટલે આ
થોડુંક જોરથી બોલો.
આ ચિત્રીય વિચિત્ર એની જે મા ગંગા હતી, ચિત્ર વિચિત્રની મા ગંગા હતી, એના ચાર દીકરાઓ હતા, ગંગેશ્વર અને ગુર અને ગંગેશ્વર અને ચિત્ર વિતર. એ દીકરાઓ, મોટો દીકરો ગંગેશ્વર એની માની સેવા કરતો. તે વખતે સેવા કરતો એટલે પેલા શીતર અને વેતર બે દીકરાઓ પછી આ મા સાથે આટલો સંબંધ કેવી રીતે છે? એટલે પેલા એ થોડું ઊંધું વિચાર્યું કે મા સાથે અત્યારે જવાની મા એટલે મા સાથે કેવી રીતે ઊંધું વિચાર્યું. એટલે પછી માએ વિચાર કર્યો કે સાલું આ છોકરાઓ મારા પાપમાં પડ્યા છે. એટલે એક વિચાર ગંગેશ્વર ત્યાં હાજર ન હતો, તો પછી ખાટલાથી પગ નીચો પડ્યો. નીચો પડ્યો એટલે પછી ગંગેશ્વર આવી અને માથાનું ફાળિયું ઉતારી અને પછી એનો પગ ખાટલા ઉપર મૂક્યો. ખાટલા ઉપર મૂક્યો એટલે પછી પેલા શેતર ને વેતર બે ભાઈઓ હતા, એ પછી જે એના ઘરની બારીએ રહીને જોઈ રહ્યા હતા. પછી આપે તો ઊંધું વિચાર્યું, આ તો ગજબ થઈ ગયો કે આપણો પાપમાં પડ્યા. એટલે એ લોકોએ વિચાર્યું કે ચાલો હવે પાપ કયો ધોવાય. એટલે કોઈક સાધુ સંતો પાસે કોઈકને એને પૂછપરછ કરી કે આવી જગ્યા કે પારોસ પીપળી, ગોરી ગાયનું બેટકું, બાર નૈયાનો બેવટો, આવી ચીજો વસ્તુઓ મળે એ જગ્યાએ પાવેત સમાધિ લે, જીવત સમાધિ લે તો પાવેતર થાય એવું લોકોએ કીધું. એટલે પછી એ લોકોએ વિચાર કર્યો કે આવી જગ્યા કેવા હતી, જગ્યા ત્યાં પછી ખોલવા બહાર નીકળી પડ્યા. જોતે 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 આપણા કોટેશ્વરમાં આવ્યા. કોટેશ્વરમાં આવી અને ત્યાં જોતું તો ગોરી ગાયનું બીટકું જોવા મળ્યું અને સારી જગ્યા પારોસ પીપળી પણ જોવા મળી. પણ એનો જે બાર નૈયોનો બેટો હતો, બાર નૈયોનો જે બાર નૈયોનો મેળાપ નહોતો થતો. એટલે વિચાર કર્યો કે ચાલો હવે શું કરવું. હવે વિચાર કર્યો કે પછી એમાં એને હાથે પછી એક કાલોકીર નામનો વ્યક્તિ હતો, એ પણ એમને પાપ ઘણો માસલો મારેલો હતો, એટલે એ પણ તેમને હાથે હતો. એટલે પછી વિચાર કર્યો કે સાલું કાલાકીર તું ત્યાં જ રહે અને અમે જોતા આવીએ છીએ. એટલે એ લોકોએ પછી ત્યાંથી નીકળી પડ્યા. એટલે પછી જોતાં જોતાં પછી આ ગુણપાખરીની જગ્યા આ બે નયોની વચ્ચોવચ્ચ આવી જોયું તો પછી પારોસ પીપળી જોવા મળી અને ગોરી ગાયનું બેટકું જોવા મળ્યું અને સારી જગ્યા જોવા મળી. પછી એ લોકોએ પછી વિચાર કર્યો કે આ જગ્યા સારી છે, પવિત્ર જગ્યા છે. એટલે એ લોકોએ પછી આ વિચારીને પછી પાછા પેલા કાળાકીરને પાછા લેવા માટે ગયા. પછી કાળાકીરે વિચાર કર્યો એનો પછી અંદર કેમ કે તું ભાગી જશે એ માટે દોરો બાંધ, દોરો બાંધવામાં આવે, તું ભાગી જવાનું નહીં. એટલે પછી એ લોકો વિશે કીરે કાળા કીરે વિચાર કરો કે ચાલો પેલા તો આવવાના જ નથી. એટલે કૂદકો માર્યો તો અંદર જ ગયો, કૂદકો માર્યો તો અંદર જ ગયો. પછી પેલા ચિત્ર વિચિત્ર હતા, પછી આવી અને બૂમો પાડે કે કાળા કીર, કાળા કીર ક્યાં ગયો? કાળો કીર તો પછી પતાળમાં બોલે કે અલા થો. તો પછી એમાં એ લોકોએ પછી માથાનું ફાળિયું કાઢ્યું અને પછી તું ગળામાં બોધ અને તને બારો કાઢીએ. એટલે પછી ગળામાં બોધ્યું, તેનો ખેંચતે ખેંચતે કો માથું અંદર જ રહ્યું અને માથું ઉપર આવ્યું અને પછી એનું ધડ અંદર જ રહી. એ લોકોએ એવું, અમારા સંતોએ એવું કીધેલું, આદિવાસી સંતોએ એવું એવી રીતે અમને અમારી વાર્તામાં એવું જ છે. એટલે પછી એ લોકોએ પછી વિચાર કર્યો કે ચલો હવે આનો કોઠેશ્વર, એ તું કોઠેશ્વર નામ ધર્યું. પછી એ લોકોએ પછી આ પાછા આવ્યા તો પછી આ ગુણભોખરીની અંદર જીવત સમાધિ લીધી. સમાધિ લેવાની તૈયારી કરી, બધી જો લાકડાની સગવડ કરી અને એ વખતે પછી સમાધિ લીધી હતી. એના ઉપર લાકડો ઉપર બેઠા, પણ એનું અગ્નિ દેહ કરવાવાળું કોઈ હતું નહોતું. તે વખતે પછી એમાં અમારા આદિવાસી લોકો, ઘણા લોકો અમારા વાર્તામાં એમ કહે છે કે એક માણસ હતો મતરવાડાનો અને એક માણસ હતો વેશીનો. એટલે એમને પૂછ્યું કે આવા ભાઈ, અમને અગ્નિદેહ કરો તો અમારું જીવન પ્રાપ્ત થઈ જાય, અમારું સારું થઈ જાય, અમારું પાપ ધોવાઈ જાય. એ માટે પછી એ લોકોએ પછી વિચાર કર્યો કે ચાલો સારું તો દઈએ. એ લોકોએ બે ભાઈએ હતા, એટલે અગ્નિદેહ આપ્યો. એટલે અગ્નિદેહ આપતી વખતે પછી એ લોકોએ શ્રાપ એને એ લોકોએ એમ કીધું કે ચિત્ર વિચિત્રે જો વેસીમાં તમારું પાણી ન ખૂટે અને તમારા મતરવાડામાં જે કુદરતનો જે આપણે હેમ પડે છે એ અમને પડે. આવું આ રીતે પવિત્ર જગ્યા છે, આ રીતે બધું કરવામાં આવે છે. તે એ લોકોએ આવું પવિત્ર જગ્યા છે એ માટે આ જે અમારા લોકોનું હાડ લઈને અને ફૂલ પધરાવવામાં આવે છે.
તો આ પવિત્ર સ્થળ કહેવામાં આવે એમ.
પવિત્ર સ્થળ.
તો આ વર્ષની અંદર મેળાની અંદર શું શું કાર્યક્રમ થવામાં આ મેળાની અંદર થાય?
મેળાની અંદર કાર્યક્રમ તો હવે અમારા આદિવાસીમાં ઢોલનો પ્રોગ્રામ પણ રાખવામાં આવે છે, અમારા ભજન પણ રાખવામાં આવે છે. અને હવે કેમ કે હવે જાગૃતિ પ્રમાણે આ ગઈ સાલ તો પ્રોગ્રામ ભજનનો હતો, એની બીજી સાલ તો પણ પ્રોગ્રામ બીજો ડાયરો પણ હતો. એટલે એમાં હવે સંસ્કૃતિ થોડી બદલાતી જાય એટલે લોકો અમુક પસંદ કરે કે થોડો ડાયરો રાખે ને આદિવાસીનો પ્રોગ્રામ રાખે, પણ આ સાલ તો કશું જ નથી, બધું આ ખાલી ભજન મંડળી, સાદી ભજન મંડળી ચાલુ જ છે.
તો આદિવાસીની સંસ્કૃતિને લઈને શું કહેશો?
આદિવાસીની સંસ્કૃતિ એમ કહેવા માગું છું કે ખરેખર આદિવાસી સંસ્કૃતિ જાગૃતિ જીવિત રહેવી જોઈએ.
તો શું કરવાથી જીવિત રહેશે એમ?
તો એમાં આપણે આદિવાસીનો ખરેખર પહેરવાશ પણ આદિવાસીનો રાખવો જોઈએ, બોલી પણ આદિવાસીની રાખવી જોઈએ અને જે આપણા જે રીતિ રિવાજો પણ આદિવાસીના રાખવા જોઈએ, તો જ આ જીવિત રહે.
શું નામ કીધું તમારું?
મૂળી પૂનાભાઈ હોજાભાઈ.
આ હતા મૂળી પૂનાભાઈ હોજાભાઈ, ઘનસાલી ગામના. તો દોસ્તો, ફરી મળીશું નવી રિપોર્ટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.